પાણી દે બધે સામને અરે લાલ હવે બધાની પર ગયા ભોસડીના બે ભાઈલા
નેટ હોય બોલ
નેટ જાય છે.
બાના બનાવી જાવ સોચી ના ભાઈ, બાકી કાંઈ ન થાય.
બરાબર ગયો નેટ ભાઈ.
એલા નેટ તો જાય હો ભાઈ, નેટ તો
કા
અરે
જાય છે, પણ મર્યા મર્યા નથી.
કા ભોસડી ના કેતો હાસુ તો ભાઈ
મારને
અટતી જ નથી ગોળી, ગોળી અટતી નથી ભાઈ.
આ બાતો નથી ભાઈ, જાને બે હાય બે હિન મરાય
બન
ખોટી નો રે, હાવ ખોટી નો.
હાવ ખોટી નો.
જે કે બે થઈ ગયા, કોણ બે થઈ ગયા છે કે
હું વળે આ રમવા આવ્યો વરાણા એટલે મને એમ રમવા દે
ન્યા નોક છે.
ઓલો ખાડે ખોખા પાછળ
હા, ઈ ખતમ. એ બંદો આવી ગયો.
ઉપર આવું છું, આવું છું.
મરી ગયો.
જો જો હેડ માર,
લાલ મોટો.
જો
હા હેડ માર,
હા, આવી ગયો. ખતમ તો કરી યાર મેડી.
હબડે હે
બે હિન માર.
ઓલો લોડો ખુલ્લામાં આવે તો મારું સૂથ મારી ના ને. એ કાળિયા તું શાંતિ રે, મરી ગયો ને.
હબડે હે
જો જો
એ છે કયો?
હે હે
ઓય ઓય, આયા નોક છે, નોક રીવા કર.
ક્યાં છે યાર? ખતમ કરી લેવો તો ભોસડીનો રીવા થઈ જાય હેઠે જઈને. કોક આવ્યો, કોક આવ્યો,
અરે રે રે
આવ્યો જેકી જેકી આવ્યો.
અરે ને આ જો અહીંયા છે.
સડે ક્યાંથી શોધીને
માર તો ખરી યાર.
બે ગ્લો ફોને ફોને
મને રીવા કરે લંડ
અરે રે, તોય મરી ગયો. લે લે, દબાઈ દબાઈ.
દબેલું છે લોડા,
નેડ બેડ નાખ. આગો રે,
ઈ નો નાખ દે.
હા
હાલ મારજે.
મારે
એક જ ગોળી છે કે યાર
રીવા કે સોદા મને કે નહીં
મેડી તો મારવા દે.
મારી લીધી.
રેજે.
ફોડી માર, ફોડી માર, તું તો માર ફોડીને.
ભાઈ ઓલા ખોખા નાટો છે, કે હું રસ કરું છું કવર દે ખાલી.
આજા આજા.
હાલું કોમ બન્યો છું.
ન્યા જ છે ને?
તું હુકમ નથી
આ નો એ ખતમ થઈ ગયો. આ કોકે ટાવર બાવર માંચી લીધું શોધીને.
આ તો ઘડીક વાર રહેશે હવે.
મારું એક કિલ કેમ ન આવ્યું?
રે, હું રિવે કરવા જાઉં છું. બોરા
એટલે હા કેવલો એક
ન્યા છે કઈ લૂંટ? લૂંટ છે કઈ?
ના ના આમાં કાંઈ નહીં સોજો ભાઈ તે.
હા, ઓ કટ્ટો હોલ.
હાલો ઓલા નોક પડ્યા શોધીને કિલ જ નથી ભાઈ બન.
રિવે તો કરો બધા પર ટોકન.
રીવા મને ભાઈ મને
ક્યાં છે શોપ શોધીની?
લે રીવડ.
સોદીના ગોર દોડા
આયા આયા છે કે આપણે બે રીવા કીધી.
ન્યા જાવું છે ને. હા,
કાળિયા આપણે મરી જશે ને એટલે શાંતિ રાખવાની.
શાંતિ રાખવાની ભાઈ.
સોદા મહિને કરે બટકું ભરી જાય. શાની મિની જે નાગડી મરી ગઈ છે ત્યાં બંધા છે
રીવા.
અરે રિવે રિવાય
શેકી.
હા આમ કરો
અ તારી તારી લોલા શોધીના નથી રીવા થવું લાગતું તારે. લે લાલ એવું છે કે માથે બંધો છે માથે
લે અડવા દે એક વાર.
રે, હું રીવા કરું પેલા.
માર માર ભડવા માન્ય હું તને કહું એટલું કતરો મગજ દોડામાં ભાઈ.
નથી મારો લોડા રેને ઘડી. અરે જવા દે શોધીના પેલા રીવા કરીને બકરી
એનો my token છે બા ને
એક થઈ ગયો છે ગમે
એ કર્યો.
કઈને કઈને ભડવાયો
જય ભાઈ
હા 600 હાલો હાલો
યાર ભાઈઓ રીવા કરે સતીને
યાર ના મેં.
સમય સમય છે કે અહીંયા બંધો છે સિંગલ યાર.
હા, પણ હાલ ને.
હાલ હાલ ઉપર જો તો લાલ આવે મારી પેન.
નહીં આવ્યું.
હવે
ના લે એવું
જો હામો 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 હામો.
ક્યાં માથે છે અહીંયા
આ જો મોકન છે ને. ગયો.
ગયો
એક નંબર
શોધીના કા ટ્રેનો બેનો માથે ચડી જાય સોદા મંડ.
રેવા આવું
એરિયો જો પણ.
અને હું આ એકે હું વાપરું છું?
લા એકેલા કાઢ.
આ જો આમાં મેકી એસી લઈ લો.
આ એક નંબર. ઓલી મૂકી M40 ત્રીજાની ત્રીજાની.
M40 મેકી છે. અરે તો ઈ જ લેવાની હોય ને લાય.
જા.
આ મારી પાસે સ્કીન છે, મને આપી દેજો. આ M40 લઈ ગયો ઓલો કાળો શોધીનો.
<laughs>
એટલો કાળો ને આમ તો અંધારામાં તમને ધોળો દેખાય રહ્યો, અંધારું તમને ધોળું થઈ જાય ભાઈ, એટલો કાળો છે. એટલે આને કોઈ હા ન પાડતા. કોણ છે આને?
પાડતા ને
તારે ગોદા નહીં ગણો ભાઈ.
જે આને હા પાડશે ને, જે આને હા પાડશે ને એ બધા ભૂલ ખાઈ જાય ભાઈ.
અરે એ તારે ગોદા નહીં ગણવાના ભાઈ.
હું તો આને હાથ ન પાડું,
એ મને ખબર હતી તું એવો છો એટલે તું તારે નથી બોલતો ભાઈ.
હું આને હાથ ન પાડું જે કે
એટલે તમે આવતા બંધ થઈ ગયા
એટલે અરે લોડા તારું કઈ કામ જ ને ચોદા મણ.
એટલે તો આવતો ભાઈ થઈ
આજે હું કેમ આવ્યો?
અરે આયા હું કોઈ શોધીનો છે, આ કોઈ શોધીને રાખ્યો નહીં એટલે આજ આવ્યો છે લાળા છાંટવા સોદા મણનો.
એવું છે.
મેં થઈ છે કાંઈ દે જે ભાઈ ઓછા લોડા શોધીને આવી જાય ગમે મારો શોધીને એને મારે શરૂ થઈ જવું છે,
બોલો બોલો જયભાઈ, કંઈક તમે બોલો યાર, કેમ આમ કરે છે?
એને મારે શરૂ થઈ જવું છે ભાઈ. પણ હું કોઈ ભાવ નથી દેતો
ઘડીક રહેવો પેલા લૂંટ કરી લો પૈસા ને કાઢી દઉં.
એને, મારે શેકી ભાઈ શરૂ થઈ જવું પણ હું ધ્યાન નથી દેતો ને એમાં.
એવું છે.
ભાઈ હું એવો માણસ નથી, વયો જાય અહીંથી કાળિયા.
અમે એવું છે આ બસ વયો લોડા બંધારી ભાઈ ચાલો ચાલે હાલો
અરે જા લોડા તારે સળ હોય તો. સમીર ક્યાં છો તું?
સમીર ગાઈડ મારા તો આઈને ભોજના.
એકાદી ગન તો વીણવા દે.
તે જે તું ઉતરો તારા હાથમાં એક હતી ગન નથી થઈ આવ્યો
બંદો આવ્યો અહીંયા.
ક્યાં છે?
હા રોકમાં
જે કે હાલ તો આ જીપ્સી પડી મારી પાસે.
હાલા
આવા દરેક કોકને પાડી દઉં.
સદા કહ રહી હૈ એ ખુશી કી મુબારક એ ઘડી આ ગઈ હૈ. જઈલો મરવાનો છે કાળિયો. એ સજી ચુર્ક જોડે મે એ જાટ સી દુનિયા.
અરે માસીનો એને આમાં મારી ગયા. આવો લોડા આવો આવો જલ્દી આવો ફટાફટ.
બે છે સમીર ગેણમાં
ક્યાં આવે
ભોસડી ના જાઓ સોદી ના ખોટી ના લોડા.
બે ના એ જમી પે
દબાઈ જાય.
એટલે તો રમતો
એ ફલક સે એ કળી આ ગઈ હૈ.
તમને
ક્યાં શોપ છે અહીંયા?
હું તો સોદી ના ક્યાંય રખડે લોડા. હું ક્યાં મર્યો નહીં ક્યાં સોદી ના આટો મારે.
તો તને કોણે કીધું લોડા જ્યાં જઈને મરી જાય એમ?
અરે ભોસડી ના ફાઇટિંગ કરી લેવાની મરદ માણા કોને કહેવાય?
અહીંયા જે કે અહીંયા છે રિવાય કરવા જાવ.
એ એનું પડી.
ક્યાં મશીન ક્યાં? લાલ આવ્યું, લાલ આવ્યું.
અરે આ લેવું.
હું હુકમ બન્યો છું.
એક ગોળી બરોબર નહીં મારી દે.
જો લાલ મેરો ભાઈ બન ઓલા 400 વાળું કરજે, અગર ભોસડીનો સડી જાય માથે.
અને આમ એક આ એરિયો મને ન ગમ્યો ભાઈ.
400 વાળું કરતો છે કે
ઓકે હાલો
400 મારી પાસે
એ બંદો ઉતરા, બંદો ઉતરા, અહીંયા અહીંયા.
આ જો હામો.
બે ઉતરા, બે ઉતરા અહીંયા જો મારા રવિએ.
એ મોકો માર, મોકો માર.
દેખાતો નથી છે કે ભાઈ.
પાણા વાળા ઝાડવા.
સમી 2 કિલ મળી જાય, 2 કિલ લઈ લે. એ સમી રાચો રાચો
સમીર રસ્તો કરી ક્યાં આવ્યો? ન્યા રસ્તો સમીર.
મર્યા, બીજાને મારી લેજે.
એક ગયો.
બેન ગળી જા લોડાવને. સમી તારી હોડપે કરતા તને મળી? હે સમી
નહીં નીકળ.
ગળે જો ને બેન ભોસડીના બધા હારે થવાના થાય.
હેડશોટ માર લીધો.
લે ભાઈઓ ભેગા ના સોજા થાય.
આંખું દેખાડે.
ઘરે
જો ભૂલથી નહીં તમે સહેલાને જોવા ગયા, સહેલો મારો છે, એને હું ગમી ગયો છું, સમજાય?
હા
મને નથી ગમતો એ વાત અલગ છે, પણ એને હું ગમી ગયો છું. એટલે તમારી બધાની જે પણ ઈચ્છા હોય ને ઈચ્છાને તમે બેહાઈ દેજો ભોસડીનો.
હા ભાઈ મારે આને લગ્ન કરવાનું, મારે એને ઘરે બેહાડવાની છે.
હું સહેલો મારો છે ને હું સહેલાનો છું.
ઓય ઓય હેલો,
મારે મોન્ટીડીને ઘરે બેહાડવાની છે.
હા
ત્રીજાની સ્કાર આ લઈ ગયો સમીર.
અરે માય ગઈ કાર નથી જોતી.
મારે નથી, મારી પાસે સ્કિલ નથી. સહીબેન જો સહીભાઈ પાસે ઓલી એમ ટન જવાય બીજાની
ઉતરે તો ખરા, બેહવા દે,
અરે નીકળ લોડા નથી જોતી ભાગ ભોસડીને.
માય જા બોસ મારીના.
હું તારી એમ ટેન માથે પડ્યો શોધીને.
બેહવા દે, બેહવા દે, બેહવા
ઉતાર ક્યાં દીધો?
એ સમીર ચાલુ ઓલે ફોનમાં નો અટકી નો ભોસડીના તું ગમે તે.
દે, તો બેહવા દે.
પણ ઉતાર પણ
પછી ઊભો તો રે.
જે કે ચીપ છે ચીપ.
નથી.
સમીર
આયા છે આયા હાલે
નહીં
જયલા ગેમ પૂરી થાય એટલે હું તને દે ભાઈ નિરાંતે.
હાલે શીપ દો, હાલે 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 હાલે.
અત્યારે બધાને ખબર પડી જાય, પણ ભોસડીના ભાઈ તને લે
લે
પી ગયો છે સોજી
એ તમે છો ને એટલે એ નખરા કરે આજ ભોસડીને.
એમ છે નકર
નકરી મારો આખો લઈ લે એમ.
લઈ લે.
એ ઉતરે ઉતરે
આ તો
જયભાઈને તમે શું સમજો છો?
એ ઓ
તમે છો ને એટલે
જયભાઈ ભાઈઓના ભાઈ છે.
આમાં કેરેક્ટર શોધી નાખો છે, ફેરવી નાખ્યું
સમી ગ્રોઝા લાઈ ને યાર,
લઈ લીધી.
ભોસડીને.
મન દે ને
તરત શોધીના મારી આઈડી લોડા મારે ચાલુ હોય
અરે
ગાડી છે લાઈ ને.
કરું.
તારી મારે હમણાં ક્યાં ભોટી કોક
કઈ છો ભોસડીના, કઈ છો
મને નાખો દે, મને નાખો, ઉતર
શોધી ના મને પૂછ્યા વગર કેરેક્ટર ફેરવતો ફેરવતો નહીં.
શોધી નહીં, આઈડી મારી છે, કેરેક્ટર ની ક્યાં કરે સોજે તું?
મેં તને રોજ આપી.
એટલે તું માઈ જા ભાઈ, ક્યાં દા
હું ક્યાંય નહીં જાઉં અને તને નહીં જાવ તો લોડા ક્યાં.
આ બંદા જવાલો જલ્દી
અરે જો સોજ્યા. હા બંધા છે, હાલો જલ્દી જો. થઈ ગઈ શાંતિ, કહી દીધું જો. હવે રાજા બાંધવા જાય જોજે હમણાં. રાજા જીવ દઈ દે ને અહીંયા.
આવો ને પ્રજા વાટે રે કોક
અમે લોડા શોધીને અમે નક્કી કરશું અમારે ક્યાં બાંધવું હોય. સમીર ગાડી મેલ દે. પેલા કામ કરે એટલામાં ભરતો રે અને જોતો રે બંદા ક્યાં છે.
હા હા, ચાર્જ નહીં, વીણી લીધો,
જમણી બાજુ ડ્રોપ ચાર્જ કરતો વીણેલો છે તે એવું છે.
વીણી લીધો.
મારો ભાણિયો ગાઈસ કાલે આવે છે પાછો. એ તાર રાતે રાતે આવવાનું કહેતો હતો કેમ કે કાંઈ વાંધો નહીં, આ તમે એક ઝેલોનો રાઉન્ડ કાપી લો, તો કાંઈ લાવો નહીં રહેતે. જે કે ભાઈ તમે you want to interested this man કા ભાઈ?
No bro.
એરી માઈસી ને એરી ભાઈ લઈ દે.
અરે ભલા માણા યાર, તું છે એમાં મારે થોડું પડાય યાર.
અરે યાર હું તને રાગે પડ દઉં ઝૈલાને, પછી તું તારી રીતે વહી આવજે.
હા
રેડી હાલ ઝૈલા વળે હમ
રોડ પે કર હોતીસ આવી હે
હા, ઠીક છે.
લે ઝૈલા હમ એ નહીં થવું ઝૈલા હમ.
આ કોક રીવા કરાવલો છે, હું કઈને ગોલાનું આનો હું કઈને ગોલાવો.
અરે ભોસડીને એકલો મારે ને પણ
હું ભાઈ તમારા વાટે રવા વાલો.
સ્કાર હતી ચાર્જિંગ પડી.
ફાટી શોધીને. એટલે મારી પાસે સ્કિલ નથી કરતો સમીર, હું આવી ગયો.
સીઝન જોતી રે ભાઈ, જોતી તમારે
અરે એ માઈ ગયો ઝૈલો માઈ ગયો, પણ તારા શું છે ઝૈલા તો માય તો ભાઈ ઝૈલા.
હાટ મારો ભાઈ ને મારો
જે બંદો ક્યાં
અરે એની ગેડ મોડે ગઈ જો પેલા
શોધી ને.
લડ
યાદ આવી ગયો, યાદ આવી ગયો, યાદ આવી ગયો.
ટ્રીટમેન્ટ મારો ને કોક.
હે માતાજી
એ સમય સંજોગે બખતર ફેરી લેવા પડે, એ
ક્યાં છે બંદો? ક્યાં ક્યાં છે બંદો? ક્યાં?
મારી લેજો ભાઈ,
મોતને માથે ભૈડા લડી લેવું પડે.
લઈ લે ને ભાઈડા લઈ લે.
એ ઝુંડ જોડ રાખી ઓલો ઝૈલો કાળિયો ફરે,
હા
એનો લઈ લે તો
ધંધાનો માણા એ તો રોજ દાડિયું કરે.
હા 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 હા
લઈ લે તો લઈ લે જા.
એ તો મજબૂરી હોય ને ગાઈઝ, આ મજબૂરી માણસને વાંકા વળવા મજબૂર કરે છે મારા કલેજા. કોઈ પોતાની ઈચ્છાથી ગાયનું નથી મરાવતા,
બાકી તો કારખાને અમારે નહીં દઉં ભાઈ, કારખાને દઉં અમને સારું નથી લાગતું,
કોઈ પોતાની ઈચ્છાથી ગાયનું નથી મરાવતા, કાળા કોઈ ઉપરથી નથી આવતા.
પણ આ તો કારખાને
બંદો અહીંયા સ્કેનરમાં બંદો.
આ તો કરમ હોય કાળા પછી શું કરે માળા.
હાલો તો બે છે.
પણ વાત મારી યાદ રાખી લેજો.
અરે મરી જા,
લાલ આવ્યું સમીર.
પછી તેથી મારો ભાઈટો ને
શાંતિ રાખે ભાઈ. હા
સમીર રોકમાં તું હતો ત્યાં ઉપર આવ્યો.
હા, નીકળ.
સમીર આગળ ગ્લુ લાગે ડેમેજ છે. સમીર લોડા જમણી બાજુ ગ્લુ લાગે, વ્હાઈટ ગ્લુ ને નોક કર.
હા
કર્યો તો ખરા.
મરી ગયો એ.
ખતમ થઈ ગયો.
કેટલું ડેમેજ આપ્યું? ભોસડીને મર્યો જ નહીં.
એક જ નારી હત્યા આવી.
એક ભાઈ મને ગોળી મારી તે 57 ની, બીજી 108 ની.
એ બોટિયા ને એવું દોય, બોટિયા ને એવું દોય.
M2B2 જેવું ડેમેજ હો પણ. ઠીક, એ ડબલ એડબ્લ્યુ પડી આમાં.
ગેન મારે લઈ લે બોલ બાક
હું પ્રો પ્લેયર છું, લઈ લે ને તો તમે બધા રાગ રાય નાખી દો.
નીકળલા સોદીના મારો લઈ લે, તું મારો લઈ લે, બીજા ક્યાં લઈ લો, મારો લઈ લે.
રે ઘડી ઉભો રે દેખાડું રે. ડબલ એડબ્લ્યુ ભોસડ નો તમને દાય સડાઈ દીધી છે.
એ બંદા જણ બાજુ
એ કવરમાં સમીર, પેલા ઝોન કવર, ઝોન કવર.
ઝોન કર. અરે સિંગલ હશે.
તે સિંગલ હોય બીજા નહીં આવે અહીંયા
લાલ એવું.
કોની પાસે?
ગયો
આ એક નંબર.
બીજા આવી ગયા.
જો VSSD, જો VSSD કહેતો તું
આય જલ્દી કોણ છે?
<laughs>
એ રિવાઈ કરો. રિવાઈ કરે.
નૂબ ભાગ
હા જાઓ જાઓ.
જે કે
લોડા
એ હું કરે છો?
આ ગ્લોવલ ફોડી.
જો બંદા
પેલા અહીંયા મશીન બાજુમાં છો ને?
હાલ એક નોક છે, હાલ બે નોક છે.
જબે જમણી બાજુ.
અરે હાલ તો, હાલ તો ફાટ્યો, હાલ તો.
આ તારી માસીના સોદીના આગેની ગન છે મારી પાસે, ભાગ અહીંથી.
તું મને પેલા જરી
લાલ એવું તાર પાસે કાળિયા.
ન્યા ડેમેજ છે કે ગ્લોવલ ગ્લોવલ
યા VSS કેટલી સ્પીડમાં મારે છે.
ભાગો.
જબે પેલા કર નાખો ફટાફટ.
જેલા રીવા કરી દે પેલા બેને.
મરે લોડા.
ઉપર છે જબે બંદો ઉપર છે.
હા હા ભાઈ લોડું હોસડી ના નથી મેડી મારામ જોજો
બંદો માથી વાંધો
જો
મેડી મારતા હતા મેં સુપર મેડી.
પીકી ના
મેં સમય ના પાડી હતી કે નહીં શાળા નો કરતો,
હું તો એક ને માર નાખું. ભાગ
પણ વિખાવાની મેં ના નહોત પાડી ભાઈ.
એ મરે ભાઈ અરે એનો કતો બોલ ના
ન્યાય બંધો છે, મારતો નહીં. રિવે કરતે ત્રણ
નથી મારતો ભાઈ, રિવાય કરવા જાઉં છું.
તમે કયો ને એમ નથી કરવાનું ભાઈ.
ગાડી તો પડી ગયો.
હવો ટોકન ઘટે તોય બે થ્રી જાવ સુધી ના વચ્ચે તોય બે તે હું તો આવી નહીં એકું પાછો.
આ બે ને કરતે
જો ફ્રી રિવાય લીધું એને.
મને રેવા માંડે, મને રેવા
ના ફ્રી રિવે
બે તો બે જા.
માંડે,
ઉભા રહે, જમણી બાજુ કઈ ગાડી છે કે નહીં જોવા દે.
આ ડાઈબો હેઠે એક પડી લગભગ હલવાઈ ગયેલી તોય જા.
એ પાણીની નીતિ હલવાઈ ગયેલી છે. આ ગાડી પડી લે અંદર.
હાય
મને રેવા માંડે બે ભાઈ ચાલવા મસાઈ દે
એ લે ઈ એને ગાડી લીધી છે.
ફોડતો નહીં ગાડી.
હા હા
આઠ સુપર હિલ માર, સુપર હિલ માર.
સુપર છે મારી પાસે, બધું છે ભાઈ. મેડિકલ મોટી છે મારી પાસે. આ રસ્તો ક્યાં છે અહીંથી?
ડાબી બાજુ, ડાબી બાજુ મશીન છે. એલા
ઘડીક તો રે, ગાડી તો ઓલી કરવા દે યાર. ગાડી એડજસ્ટ કરવા દે, હું મરી જાય હારો યાર.
માથે મશીન.
મશીન માથે છે.
હા એમ તો કહું છું.
હા
ભાગી દા ભાઈ બન.
લાય
અલા
ઘડીક રહ્યો હવે.
માથે જમણી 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 જમણી.
જમણી જમણી
આ જો આ સીધે
હું કહું કે ભાઈ બન
ક્યાં ઉપર છે
સીધો બહાર.
ભાગી દા.
ને,
ડાબી બાજુ ડાબી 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 બહાર.
જે થાય થઈ ગયા.
આ જા નીકળ મરી જા.
બધા થઈ ગયા કેમ?
એલા અરે ઓલા બંદા મારો કે મરી જા જલ્દી જલ્દી મર
કે મરી જા ભાઈ.
મરી જા.
ના ના છે બ્લડ. પોગી ગયો પોગી ગયો પોગી ગયો પોગી ગયો મારી જાન.
અરે નીકળ ભાઈ, નો આવતો કાંઈ કામ. આ ઘરમાં હોય હારો
ઓય હારે રો તઈને, હારે રો, હું રીવા કે બુયા કરાઈ દે યાર.
ન્યા ઝોન વગેરે બાત જાય બોલ.
ન્યા રહ્યો ન્યા હારે તઈને ભોસડી નો કોણ છે સુથી શોધનો?
એટલે ઝોનમાં રેવાય આવા નવા છે શોધીને બે
જાગર ઝોનમાં ઘર કવર કરે. ચોલા લેવું જોજો ભોસડી મારી.
હું કરી લેવું છું તો ખુલ્લામાં બોલજો.
હું કરી લેવો
તો પણ કોને કીધું ખુલ્લામાં ઉતરવાનું ભાઈ બન?
પણ
સમીર રશ કરે એટલે સંભાળ લે.
સમીર દબી દે, સમીર દબી દે, એ આવે છે દબી દે છે.
અરે ઓલા આર પર મારે છે.
આર પાર નથી મારતો રે ને તું. જઈ મારો તો સમીર.
ભોસડી ના છો તેમ સોધી ના બે બે બોટિયા છે લોડા.
સમીર આયા બંધો. સમીર બે બે કોને?
એને અડી અડી ગયો ગયો. હાલે રીવા કરી દે, રીવા કરી દે. ન્યા ઓલો કરવા જાય, રીવા કરવા
હાલ સમીર વારે ચાલ.
માર
ગયો.
હાલે ભાઈ બંધ બે જણા થઈ જાય ખાલી,
એ આગીની છે, ગન લેવી લઈ લો,
બે જણા થઈ જાય. હાલો મારો બરોબર.
ગન લેવી લઈ લો.
ક્યાં છે?
આમાં છે જે લેવી લઈ લો, પણ જલ્દી સોજીનો એક જ વજ્યો છે.
આગે નહીં
કેવું પણ છે ભાઈ, રીવા કરી બાકી જીવતા હોય મોન્ટીડો ભાઈ.
બોટિયા છે આ બે બોટિયા. તું તો પ્રો છો મારો ભાઈ.
હાલે
લોડો હમણાં ભોસડીને કઈ બોલતો તો તું સૂથ મારીને કાળિયા.
ભોસડી ના હું ક્યાં બોલ્યો?
એક બંદો છે હવે.
તે એક તો એક એલિમેટર જો સોજીના ખોફ ભાળી મીરી ગયો
એની મેટે
આ રમવું નો
તને હું લાગે? હું સદીને એવું કહું તને
સોયા ભાઈ તો
એટલો ફેર પડે લોડા. ભાઈ આવે ને એટલે રીવા થઈ જાય ફટ.
શાનની સ્ટીક હો. અંધા દોસા કેલ તો મેં બુયા કરે સોદીનો. તમે ભોસડીનો તમે આ સમીરે મેં તને કેટલી વાર કીધું તું પાછી મારે ટેવ રાખ,
બુયા
હું બુયા
માનતીનો નથી સોજ્યો.
એમ કહો કોણ
આનો હાલે બુયા ભાઈ. હું તો બુયા કહેવાય.
આ કોક લોડો બહાર વેજો કોણ છે ભોસડીનો?
ઘડીક રહી જાય રેડી નો આપતો
કેમ બહાર ગયો તું?
કેરેક્ટર ફેરવા દઈએ
એમાં બાનું ગોચ્યો સોદીનો કેરેક્ટર નહોતો ને ફલાણો નહોતો. મારી પાસે જયભાઈ ફુગ્ગો છે, ફુગ્ગો.
તો ભરાઈ જાઓ.
તમે આવો કરે
એ વાત શું હતી હમણાં?
કાંઈ નહીં. અત્યારે તમે બે છો ને એટલે જયભાઈ નહીં લે,
વાત વાત હતી.
ઠીક એમ છે.
તો જયભાઈ આખો લઈ લે.
ઓલું શું કહેવાય આ મેડિકેટ ને ઉપલા શું કહેવાય
કેમ પણ એડમિ વાપરીને ગાઈસ
આ ભલે
આ પીએસ સાઈન થી કયું કેરેક્ટર કહેવાય?
મસ્ત વાપર્યો.
કયું પી લેશે?
આ ઓલું ઈપી ને એવું બધું પ્લસ થાય.
મસ્ત વાપર્યો, એક નંબર.
એટલે ઈપી પ્લસ કરે ને લોડાવાને કોક
કઈ
હે
ભોસડીનો.
કઈ
આ ત્યાંથી ઈપી ને એવું પ્લસ નો થાય.
ઈપી પ્લસ કરો. એ મુગલ મુગલ મુગલ
ઈ ઓલું આ ઈ બસ સોદેલ ના ક્યાંથી ફ્રી ફાયર લોડા રમે સોદેલ ના સ્ટાર્ટ એપ ને
ના કહેતા હર
આ કઈ પી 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 કે કરે છે રે.
આજ હર બિચારા
હું ખબર
સમજો, મસ્ત વાપર્યું.
તારે જોઈન થવું છે અમારે બે હારે.
ના ના
થઈ જાવ મારે થ્રીસમ કરજો આપણે
લાગ પણ
હું ભાઈ એવો માણસ મને એકમાં જ મજા આવો.
તો તમે બે વાઈ જાય, હું નહીં આવું.
પણ તોય તે શોધી ને મને કઈક બીમારી થઈ ગયો હતો તમારી ગેંડમાં હું હોય કોને ખબર.
આ હમણાં હમણાં કંઈક નવું નવું કંઈક આવ્યું છે. લીસોટા પાડી દે, લીસોટા
ઈ ઓલો કોક લીસોટા પાડો વાળો અહીંયા હું ઓલા પણ બજારમાં ઊભો હતો ત્યારે કોક સોંટ્યો તો લીસોટા લીસોટા
લીસોટા લીસોટા પાડી દે. ભવિષ્યના ઘરના નળિયા બદલો સદીને લીસોટા પાડેલા સદીને.
એટલે તમને હું બજારની ખબર હોય.
રેવું ભાઈબંધ એક તો ભાડે અને લીસોટાના શોધી ના થાય.
હા હા,
એ લીસોટા લીસોટા ઓલા
પેલા ભાઈબંધ દાડીઓમાંથી ઊંચા આવો, સમજાય
હું
ઘરના ફૂટલા નળિયા હરખા કરો તો લીસોટા પાડેલા છે સદી.
સમજાય?
જ્યાં હું અહીંયા પેંડા વાળો હમણો.
પેંડા
પેંડા
એ હોય બધું ભાઈ કાળિયા
આ કોકનું કોલ ખોલો ભોસડી ના તમને શરમ લાગી.
એ આમાં જે કે બધા ક્યારે ખાસું બોલી શકે.
પેંડા વાળો, પેંડા વાળો તો ખરી તમે.
ગમે એનો હાસો કહી દેવાનો તમારો જો.
હું જો મારા ભાઈઓ વિશે કઈ નહીં સાંભળી દઉં એટલે સમજી લેજે તું.
હા
કયો તારો ભાઈ?
શેરીભાઈ મારા ભાઈ છે,
લે
હા લઈ લે જા,
હા
ગબ્બરભાઈ મારા ભાઈ છે અને જીગાભાઈ મારા ભાઈ છે.
એનો લઈ લે, એનો લઈ લે,
એ ત્રણ વિશે હું સાંભળી નહીં લઉં.
એ આખો આખો લઈ લે.
તારે બોલવું તો પહેલા મને કહેજે, હું કાન બંધ કરી દે.
કદે બંધ.
હા તો વાંધો નહીં.
બોલો છો
હા
તું ગાયન બાઈન કહી દે ભોસડી ના મરી જા સદીના શ્વાસ લેતો બંધ થઈ જાય.
આ શેખભાઈ હું કોઈ ભલા લેવું સમી ના તો બંધ ઉતરો.
એટલે આ અહીંયા હું છે?
જો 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 છોકરી હતી દઈ ગયો, ગળી ગયો હું.
કોનો છે?
બે હતી હો, બે હતી.
આખી સ્કોડ ઉતરી છે સોજા માથે છે જમીન.
આયા આયા. હા નહીં, એક જ ગોળીનો ગયો.
ગયો ઓ ભોસડી ગાડીની માદર.
ઓલી આંટી છે બોલ. ઓય વીણે સો ક્યાં આયા?
એ તું નોક છો, મને ક્યાં ખબર હતી?
ના ના
ઓય આવજે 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 આવજે.
ભાગો ભાગો.
બોલ
જબા તમારું કિલ કન્ફર્મ કરી નાખ્યું છે.
રેવા માર જલ્દી.
આ મશીન વાળા
નોક હતો તમારો.
હા હા,
ઘરમાં બંધો મશીન, આ બંધો છે મશીન વાળા, એક બંધો છે
ઉભા રે લોડા, આવું છું. કયા મશીન વાળામાં? આમાં
લાલ આવ્યું
આ ઘરમાં ગયો. જો લાલ આવ્યું, જો રહ્યો. હાલ ડેમેજ છે, મારજે.
આ માદર સોદ માય મારે છે.
હા ધીમે ધીરે ધીમે ધીરે. એ ટોકન આપો એને, લોડાવ.
ઉડબે કે સમીર આનંદન
ક્યાં?
ચલ તાર પાસે કઈ છે?
CG 50.
લાય.
આ એસીટી મને આપી દેજો
મારા પાસે.
ગાન ગોતો જલ્દી ફટોફટ. હાલો ટોકન ગોત ના ભાઈ,
ભાઈ. થાન કાળિયા લોડા જાવું મરીને સોજીનો ઘરનો સોજો થાય છે.
તારી એની અંદર ઓલી પડી જો.
હું બાઉન્ડ્રી મારી નથી, સહી ભાઈની છે.
આનું કહેવાય બંટરી. નહીં છે ભાઈ. ઓય બીજાનો M4A1 400 ટકા છે ભાઈ.
પ્રો પ્લેયર છો. રીવા કર મને ટેકા
એટલે આ કાળિયા રીવાય તમારો કોણ જેકી ભાઈ રીવાય બ્રો.
મારો 100 ટકા છે.
નથી ટોકન યાર.
એન ભાઈ 0, તાર ભાઈ બસ, તાર ભાઈ 200 છે.
બસો તો એરિયમ ટોકન ટેસ્ટ કરો ને ભાઈ બન. પૂછવાનું એ બધું એક એક વસ્તુ કહેવાની.
ભણવાયો કરે ભોસડીના બે ભાઈ.
આવું કરવાનું. કાળિયા રીવાય નહીં કરતા બે દી આવ્યો ને એમાં શું થઈ ગયું?
ક્યારે ખાવું તો જતી ના
કારક છે ક્યાં હાસવી લ્યો જેકી ભાઈ.
હા
અગર આ ઓલા પેળિયા જેમ છે જે કોઈનો જવો નથી, થવાનો નથી.
એક પેળિયો
તું છે ને ભાઈ
મારા ભાઈ બન વિશે હું કાંઈ સાંભળી લઈ લો. કાલા તારા તારા શબ્દો પાછા ખેંચ.
તો એક પેળિયો.
મારી પાસે દિમિત્રી છે કે જરૂર પડે નાખી દઉં. આ ઝૈલા તારા શબ્દો પાછા લઈ લે બટા.
મને કોઈની બીક નથી, મને કોઈની બીક નથી ભોસડીના.
ધમકી આવશે સોધી ના ફાર દેરની.
અરે કે મને ધમકી દે દે સદીના મેં જ હોય
બંદા અહીંયા
મારો ફલાણા ભાઈનો ભાઈબંધનો મગજ છે ગાંડી ભૂતનો, ઈ મારી લે.
ને. આ તે છે, આ તે તાર છે,
મારો ફલાણો ભાઈબંધ સામે ભણે છે ત્યાંથી ગેંગ લઈને આવશે, ઈ મારી લે.
આ તે તાર બધા ભાઈબંધ લેતા એ લંડ રિવાય મારે લડુ
એટલે તું પોતે મારી લે ને, એને પોતે માઈક અંગલાને વેચ નથી અને બીજાને મારવાનો હવા નો થાય સોજો. એટલે શેકી ભાઈ રિવે કરો ને યાર.
ભૈયા જાણે.
600 વાળું કર્યું મારો ભાઈ.
થઈ ગયા તો બધું વેરા બોલાય બંદા છે.
હા
સમીર આપ્યા હું ક્યાં છું છો નાવડા બાજુ છો ને.
પણ હું આયા રિવાય કરવા આવ્યો હતો.
અરે ટોકન ખાકી દીધા બોલ હજાર.
કેટલા બંદા છે
એ સમીર ઓલી લેતા આરસુનો મરવાનો બકરો
એક ગયો
લે આવું છે ને
ખતમ લઈને આ બાજુ યાર.
નહીં. અરે હું એકલો કાપી
જો ગાઈસ આ એરિયો તમે કોઈ દિવસ જોયો નહીં, હું આ દેખાડું તમને.
રેણ આટી ગયો ઓલો ભિખારીનો.
વુડપેકર વાપરી વાપરીને ભોસડીને અહીંયા આ ટોકન તમારે આટલું નહીં ભેગા કરતા ચુદિયા.
આ છે મારો મારો.
હા કાળિયા તું મારે એટલે ટોકન બધા વૈયા જાય છે કે આરસુ ન લે લે ચાર
આ છે ભાઈ, આ છે ભાઈ એક જ. હા ઓ હે
200 ટકનમાં ક્યાં 400 નો લીધી
રિવાય કરે ભાઈ તું.
કેમ પણ?
નહીં થાય ભાઈ. પેલા વસ્તુ લૂંટાય.
અરે ગાંડ મારે હું રહ્યો મારો ભાઈ બાપ
સમીર મેં પહેલા કીધું તું આયરે થઈ જાય.
હા છે ભાઈ. હા
ઓ હે
હજી હું ટોકન ટચ કરું.
બાજુમાં છે ભાઈ, ડોલ છે એ બાજુમાં છે.
આ આ બંધ આવી જાય.
400 જમણી બાજુ, જમણી
આ તો ઓયો રૂમ છે બનાવવા જેવી છે. બંદા શેકી શેકી આયા તો મારે ઝોનમાં મસ્ત લૂંટ મળશે.
આવું આવું છું.
જમણી જમણી
જો ભૂંડી લૂંટ કરીને બેઠા ભોસડી મારીના.
પેલા પાણી છે.
છે ભાઈ.
ગાડી આગી ઊભી રાખી દે શેકી.
મારો ભાઈ મારો.
હા
હવે બંદા ફળજો જો રોપમાં બંદો ચડ્યો કો.
હા અહીંયા છે, અહીંયા છે. આન વાહે
ક્યાં છો શેકી તું?
હું આવું રોપમાં આવું છું.
તું રોપમાં એમાં બંદા લોકેશન ખબર પડી જાય સોજા.
છે ભાઈ 400.
હા ભલે સસો
આ તંબુમાં બંધો
ખબર પડી ગઈ લોકેશન ખબર હવે.
જો ને આવ્યો, તારી પાસે આવ્યો, લાલ આવ્યો તારી પાસે.
ઓ હે સુપર રિવાય.
નબળી વાત જ ન હોય ભાઈ.
હા ઓલા ભાઈ હાલો કે મરી જાય.
એ કેરેક્ટર વાપરો ને.
મરી જા, મરી જા, ભોસડીના. મેં કીધું કાકા ઉતરવાનો
ક્યાંથી પડે છે?
આ જો ને ડ્રોપ ની વાહે. જો બીજો રોપમાં આવ્યો.
એ ફરી જા, ફરી જા, આ પાવી પાછી મળે, પાછી મળે, પાછી મળે.
લાલ આવ્યો આપણી પાસે, પાછી મારજે. હરખાય પાછી માર.
આવા દે, આવા દે, આવા દે. તું તૈયાર છે? પાછળથી ખબર આપજે મને.
ઓલો રોપ વાળો હાવ વાહે.
સ્કોડ છે સમીર, આવો કોક
આવી આવી.
આવે છે તારો ભાઈ. રે આગળ
લાલ આવ્યું, લાલ આવ્યું.
છે કે ખબર દીજે.
હાલ હાલ ડેમેજ છે, મારજે. એક નંબર.
ગયો
કેટલા છે, કેટલા
આ ભોસણો રોપ વાળો તેની મને શોધે ગયો. આવો આવો તમે બે આવો જલ્દી, હશે બંદા વધારે છે, ભાગે છે કોઈ શીખી?
હજી લાલ આવ્યો, લાલ આવ્યો, લાલ. હા નહીં દેખાતું નથી, તાર પાસે લાલ આવે છે. માથે નો ચડવાનો.
માથે તો ડેમેજ છે.
અરે આવું છું.
બાય.
ગયો બે ગયા. બીજો માદર શોધ હાલે હો.
આ કેરેક્ટર કોનો છે?
એ આનું થતું લોડાનું નાગો કર્યો ને રીવે કરવા ગયો ઓલો કરી દીધા છે.
હાલ હાલ હાલ.
ક્યાંય બંદા નથી દેખાતા ભાઈ.
આ બી આવો રીવે કરવા ગયો શોપે.
આયા છું શોપ જ છે.
શોપ શોપ ક્યાં છે?
હા શોપ ઉપર રે.
હા ન્યા જા, ન્યા બંદો રીવે કરી ગયો.
આખો ઓલા રે ઓલો રે આવે.
કેવી ગાયણમાં બીજો મારી હો શોધીને છે કે ભાઈ ભાગતો છે ક્યાંય.
એ ઓલો ડ્રોપ ચાર્જ કરે બંદો જો.
જે ભાઈ લાલ આવ્યું, જે ભાઈ, જે ભાઈ બે બંદા છે, જે ભાઈ
એ સોજે કાલિયા
એક જ હતો.
એ ઓલા ભાઈ જવું છે ડ્રોપ ચાર્જ કરીને
ભાગ લડા ભાગ.
તાર સમી મરવું છે વેલા, મને કહી દે તું.
ચોર
ના ના તું મને કહી દે અત્યારે
2000 ફટા કાઢી દો.
ગેન મારે ભાગ ભોસડી ના
નથી બેવાનું સમીર, મસ્ત લૂંટ કરવાની છે ભાઈ બન.
એવું છે.
મને તો મજા આવી ગઈ છે. તમારું કેરેક્ટર અહીંયા છે ખુલેલું, કોકને અડે તો વાય ભલા, વાગે તો ભાલું, નકર મારો લોડો તૂટું નહીં મારો લોડો ભાઈ, બૂઠો સાહેબ દો.
નકર ઠૂઠું. હું કહું છું ઠૂઠું ભાઈ,
તું કાલે વાર ગમે બોલતો સુધી હું અમારે માની લેવાનું ભાઈ થાને લોડા.
મારો નહીં માની તું ગાંડી.
એ ડબલ ચીપ છે મારી પાસે, જોતી હોય કહેજો.
હાલે
હા અહીંયા
સમીર એમ ટેન મળે તો પ્લીઝ ગીવ મી.
હું તને ગીવ મી કરો. હાલે
કાલે તું શાંતિ રાખીને મારે તારો એક જ શબ્દ સાંભળો નહીં તો ભોસડીના.
લે કેમ હામું બોલે?
ઓલા મૂકી દીધી.
સમીર ગાડી મૂકી દે ને ભાઈ બન,
ઓલા આખી ડ્રોપ ચાર્જ કરે
ભલે કરતો.
તો ગાડી કોણ પાસે છે?
કોઈ પાસે
ન્યા સમીર એટલી ભાન પડે કે આ સાલા રેરિયો છે તો બંધો આવે, રોપમાં રોપમાં આવે,
ક્યાં?
આ રોપમાં આવે છે.
દેખાણો બંદો.
હાલ તો બે કોઈ આવે છે, ઉતરો ઉતરો, ઈ આગળ જ છે.
હાલો
હાલે ફટાફટ જો ડ્રોપ બોલાયો.
ડ્રોપ ભલે. હા એ હાસી વાત છે તારી, હાસી વાત છે.
હવે લોડો ભાગતો હશે ક્યાંય,
આવા સોદીના કાલ જન્મેલા ભોસડીના મને મારજે ભોસડીના.
વાહ તો ક્યાંનો
સાંભળજો સાંભળજો.
લાલ આવતું નહીં સમીર ક્યાંય. પછી એટલામાં તેઓ સૂથ મારીનો
ડ્રોપ ક્યાં છે?
ડ્રોપ અહીંયા તો દુધિયા પડ્યો તો.
અહીંયા જો ઓલા મોકલું અહીંયા
હા રીવા કરે કોક.
એ ઉતરો છો, ઉતરો
ક્યાં
લાલ આવ્યું,
બંદો ઉતરો, આ માથે ઉતરો, માથે ઉતરો, માથે, આની માથે છે, આ સજીની માથે છે.
ના લાવ્યો.
લાલ આવે છે.
આ સજીની માથે છે ઈ સોદીનો. એટલે આગેથી રેન્જ આવે તો મારવા કરો સોજાને. હવે લોડો નહીં ઉતરે.
યા હેઠે ઉતરી ગયો.
રોપ લીધી પાછી કોઈ ભાઈ રોલ લીધી કે આવે છે કે જાય છે? જો માથે રહ્યો.
એસોડી મારે છે.
એ માથે હતી ત્યાં સડ્યો કઈ રીતે મનો ઘાલનારો
હા હા, કોને ખબર, પણ એસોડી મારે એટલી ખબર છે.
વાય છે ખાધી છે.
હાદી હાદી
તો હવે ભાગવું પડશે સમીર, આપણે લઈ રહીએ કે અને લોડો આપણા બધાને
ક્યાં બંધો છે બોલ
એણે કેરેક્ટર
કિલ ન લઈ આવે.
ને ખાલી.
નાખ્યો એને હેઠે મશીન પાસે કેરેક્ટર ગયો એનો.
કયા?
ભાગી જાજો ત્યાંથી, ત્યાંથી વૈયા આવો બાજુ.
આ ઉતરો ઉતરો ઉતરો.
એ કેરેક્ટર લઈને પાછો વહી જાય. સમીર છે કે બે વિયાવો કાળિયા પાસે.
હાલો હાલો.
કાળિયા તું આયા મારી પાસે આવીએ. હાલો બધા ભાઈ ભેગા થઈ જાય.
આ હું
આ શું કર્યું છે? આ
ઓટોમેટિક કેમ ખબર પડી ગઈ?
હાલો હવે રેડી. ત્યાં ગ્લુ દબો ને સમીર એટલે પડી જાય ત્યારે.
આગળ બંધો છે,
ખાલી હાથમાં લઈ દો તે.
હા ક્યારેક એવું થાય.
વાહ,
ઉપર બંધો છે. આવો તો હાલો તો.
નથી જવું. તું કેમ નહીં કરો લોડા, તારો ગુલામ નહીં કેવું. મારી પાસે સાયલેન્સ હશે ભાઈ બન, હવે મજા આવશે.
બાને જાનું
ગાડી પડી.
હા તો ગાલડીને લોડો પાડીને મેં તો સોદેલનો બે હાલ
ભાઈ શું હા, ક્યાં ગાડી? ઉભી રાખ, ઉભી રાખ.
બે. હાલો ભાઈ એ ઘર ગોતવાનું છે અને ગયો કાળિયો.
તાર ભેગું બંદા જમણી બાજુ બંદા છે ભાઈ પાસે.
કવર આપજે
ભાઈ
ડેમેજ છે ભાઈ.
સમીર. ઉતર ઉતર ઉતર.
માથે ચડ્યો છે ભાઈ,
હે
દે સમીર.
હું ડેમેજ છું ભડવી.
હાલ
કેટલાક છે?
બે બે છે બે.
માથે એક ચડ્યો છે.
દીધો કે નહીં સમીર?
ગયો હેડશોટ. ટીમ વાઇપ આઉટ.
હાલો એ સિંગલ હતો તો વાઇપ આઉટ થઈ ગયો છે.
એ એડબ્લ્યુએમ વાય લઈ લો.
બધાને હું ધાવવું છે શોધી ના લઈ લે, લેવી હોય તો. ના ના વુડપેકર રેડી છે ભાઈ બન.
ઈ વાત છે.
વન ટાઈમ મારો સાના મના અને મજા કરો. જો રોપમાં આવે, રોપમાં આવે, રોપમાં આવે. અહીંયા અહીંયા આવે ઉતરી ગયો.
ક્યાં
ના ના આવે છે, આવવા દેજો. વાટે છું અહીંયા આવે ને ભરી દો ભોસડીને.
હે
આગો રે સમીર, થોડોક આગો બે ખૂણો ખબર કરી લે.
બરાબર.
ગાજ અહીંથી એક મહેમાનને આવકાર આપવાનો છે ત્યારે ભાઈ આ લોડો પણ
ચારે હું ભલી દઉં ભાઈ, મારે સુધી ના
હું મારા ભાઈબંધ વિશે કાંઈ નહીં સાંભળેલો. ગબ્બર ભાઈને કોઈ કઈ કીધું ને
આ બંધ આવ્યો છે ગાડી વાળો.
એને લઈ લે.
અડે અડે ગોળી અડે ગયો ભાઈ, માર ખતમ કર.
દેખાય તો મારું ને શોધીનું. શેકી ખતમ લઈ લેને.
ક્યાં છે?
આ રોપમાં શોધીને હું સોંટી ગયો છે વચ્ચે.
હા જાવું આપણે,
એ ઉપર ફ્રી રહ્યો છે, જવું છે
આગળ તો વધતો નહીં રોપ વાળો.
આપણે જાવું.
ના ના ચોલા લેવું ત્યાં
ઉપર જવું. જો મારે મને
લાલ ઓલા પાસે આવ્યો.
સમાજે ઢગલો બંધા છે કે 18 બંદા હલાવે છે ભાઈબંધ.
એ ડ્રોપ ની વાય સિંગલ બંદો.
સમીર હેઠે પાણીમાંથી આવું છું.
હા એવું
જો આવ્યો, જો હેઠે જમણી બાજુ આવ્યો.
હેઠ ઉતરી ગયો.
તાર વાય બંદો હોય કાળિયા દેખાતો નથી.
હા
જઈલો છે ને એ ઓ કાળિયો કહી દીધો છે ભાઈ.
એક જયભાઈ છે. હું કરતા હતા
જોયો ને તુકારો કરી લીધો લોડાએ, તુકારો કરી લીધો.
જય ભાઈ કતુકારો થઈ ગયો છે ભાઈ. સમીર હેઠે આવશો, ઝોનમાં નહીં થવા દેવાના. જે કે અહીંયા તારી મશીન આ થાપ અહીંયા બંદા જો અહીંયા અહીંયા અહીંયા.
જો કેરેક્ટર આવ્યું, કેરેક્ટર આવ્યું. હા મારતો નહીં. હા મને ખબર છે,
હા તો ત્યાં જાન દે ઉપર ની ચડવા દેવાનો, ઝોનમાં આવશે. સમીર તૈયાર છે, ગેટ રેડી ટુ ફાઇટ. એ ઝોન
આવ્યો. નેડ નાખ, નેડ નાખ. એક જ ગોળી નો છે.
નેટ નથી
લાલ એવો બંધ આવ્યો.
I need equipment.
આપણી પાસે કોક આવી જાય.
એક જ ગોળી નો અહીંયા એક જો જો ટીકીરું.
ક્યાં છે? એલા જેકે આ હેઠે બંદા હેઠે
ત્યાં જ જાઉં છું. આ ઘરમાં છે.
હાલે જો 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 હેઠે હેઠે હેઠે
ક્યાં ગયો છે? લે સમીર,
હાલા એક નોક છે.
હા
તાપણી તાપણી કરી હતી, નોક થઈ ગયો ભાઈ.
સમીર આવી જાય.
ભાઈ નોક થઈ ગયો લા.
હવે મારે ઓલું થઈ ગયું સમીર. મારે મેડી મારી પર એડબ્લ્યુએમ છે ને ભાઈ સમીર.
જો સમીર
ના ના હેઠે વઈ ગયો.
એલા બપ્પે એમપી 40 આવી ગઈ.
જો હેઠે થોડે
ફૂલ ડેમેજ છે.
મારો હુકમ કે વી ગયો શોધીનો.
ત્રણ પાછા પાછા આઈડી છે હેઠે વાળાને.
કાંઈ વાંધો નહીં, ઝોનમાં આવદે.
જો અહીંયા અહીંયા, જો અહીંયા.
ન્યા છે આવે એટલે ગાળી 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 ગોળો ગળો છે કે લાલ આવે.
હા હા લાલ એવું.
એ પાછો બંધ આવી ગયો સમીર, કવા દેજે. જો અલા સહેલો તો અહીંથી ગળી ગયો.
ઓલો હેઠે વાળો, હેઠે વાળો, હેઠે વાળો જો, હેઠે વાળો જો.
આ જમણી બાજુ કેરેક્ટર લઈને આવ્યો.
બે છે, બે છે, બે છે હેઠે.
હજેક છે, હજેક છે, હજેક છે, હેઠે હેઠે હેઠે
એલા સહેલા ઉપર તો ધ્યાન રાખ લોડા, તારી પાસે બંદા અમારી પાસે આવી જા. લાલ એવું પાછું છે કે લાલ આવે અહીંયા એટલામાં કોક છે.
હું ધ્યાન ન રાખું ભાઈ.
હેઠે છે, હેઠે અહીંયા જો.
હેઠે છે બંદા બે.
ટીક કર્યું અહીંયા જો, ઈ વાળા ઘરની અંદર છે હેઠે.
પણ ભાઈ બને પાછળ કોઈ ધ્યાન નથી રાખતો, હું મરી જાય યાર. અને બંદો લોડો આવીને મને ગોળી મારે છે.
મરી જા.
ઘરની અંદર છે એડવ્યુમથી ઝૂમ કરીને
હા
એ છે ઢાળી માથે બંદા
ઊભો છે.
એ તો કહું છું બધે બંદા છે.
ઝોનમાં જાઓ તો બે બે ઝોનમાં જાઓ તમે બે.
આવી છે.
સમીર
ઓલો મારે છે.
સમીર એક ગોળી
મારો બ્લડ જો, નહીં મારું કોઈ. એ ઓલું છે કોઈ, ઓલું ઓલું રિપેર કીટ છે કોઈ ભાઈ?
નહીં
એ હેલો,
ભાગો ભાગો ત્યાંથી.
નથી.
તાર પાસે મારો બે સાવ ફાડ મારે છે હજી.
પેલા ઝોનમાં એટલે લોડા રિપેર કિટની પથ્થર શોધતો હેઠે વળો મારી શોધીને.
હા
એ લાલ આવે.
રોપ લીધી, રોપ લીધી.
મારી પાસે મારી પાસે લાલ ઉતરો ઉતરો.
ઓલા બંધો મિત્રો
Thank you.
ઓલો છે. કેમ કેમ
ઉપર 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 કાળજો વહી ગયો, જેકી વહી ગયો. હલો હલો ડાબી બાજુ ઝોન કવર કરો સમીર ભાઈ.
ઓકે, સોટાડી દીધું મને. હાલો તો
એ ઝોન તો અહીંયા જ છે.
પીળું પીળું આપો રિપેર કીટ.
બંદા આવી છે.
ન્યા શોધી નો બંદા વધારે છે. ઉભો રે, હારે થઈ જાય વીરા ઘડી. જેકી મારી પાસે કેરેક્ટર લાલ એવું કાળિયા ક્યાં છો તું?
લાલ એવું
સમીર લાલ આવે આવી ગયા, દેખાતા નહીં બધા સિવાય અહીંયા.
આવો છો કોઈ? જા ખુલ્લા બંદો
સમીર તો
ડેમેજ છે હોય
સમીર ગરી જાઓ ગરી જાઓ. અહીંયા લોડો એક સિંગલ લઈ લ્યો. ઓલો આગેથી કવર આપે જોજો. ક્યાં છે અહીંયા? કોઈ નથી ન્યા.
શોર્ટમાં આવી ગયો, શોર્ટમાં આવી ગયો.
એ પાછળ આવી ગયો. મારો મારો ભોજડીનો.
એટલે
આ રહ્યો મારો.
જેકી ન્યા ગોળી ઓલી નોત નાખવાની લોડા.
પણ બંદા તો જો યાર તું.
રેવા દીકા.
રીવા કર સમીર, સમીર રીવા કર.
એ ગ્લોર મારી કવરમાં છું.
કઈ એકાદાને કર રીવા, એકાદાને કર.
કોને રીવા કરે?
બધા મરી ગયા,
અલા હું મરી ગયો. મન કે મને કરી
બધી બાજુ બંદા આવે છે.
એ રિવાઈવ કરો.
ક્યાં રીવા કરે લોડા? અહીંયા રીવા કરે.
આને એક કે ને કર્યા જ નહીં રીવાય. બે બંદા નોક પડ્યા છે ખબર છે?
એવું થઈ જાય લે તો બંદો આવ્યો.
આવી ગયા.
એક વાર ઊભો કરી દે ખાલી મને તું.
પછી હું ગાંડ કરી લઈ.
હું ગાઈડ કરી ઊભો થઈને શોધીના.
જો ખાલી
ચાર છે કોણ શોધીને?
એ રીવા કરે, રીવા કરે.
આગો રે આગો રે, ઉભો રે તું.
હાલે લે માર ને.
હે
દાઈ ગયા.
આ હું અહીંયા ગરી ગયો.
પાછળ બંધો. ભાઈ રીવા કરીએ, કામ કર.
હું ભાગો.
થઈ જાઓ,
કેટલી ગોળી મારી લોડી. એ સમીર મેં તને નાનો જ કીધું મરવાનો લોડા.
જવા દે ને ભાઈ. હવે
સર્કલ બનાવીને કોક બાધે શોધી ન.
અર
રિવાય કરતો તું ઓલા છે કઈને
પણ એને કોને રિવાય કરવાનું કીધું તું? તે મેં કીધું તું તને રિવાય કરે એમ.
પછી પછી આ આઈને મરી ગયો.
બાધવાનું કીધું તું ન્યા શોધી
તું હજી આમ
હાલે જ
ન પેલા.
તું ફરતો તો ખાલી આમ
નહીં, હાલે જ નહીં.
હું કામ રિવાય કરું?
તો હાલે મનનો મજા આવી ભાઈ.
હું કામ રિવાય કરું ભાઈ? મેં તને કીધું તું મરે એમ.
બે બંદા બંને નો હતા.
પણ મેં કીધું તું મરે એમ.
રિવાય તો કરાય કે ને એકાદાને
નથી કરવો, નથી કરવો.
કાંઈ કાંઈ વાંધો, કાંઈ વાંધો નહીં.
તું હાલ તો તારો રાઉન્ડ કઈ પેલો આવો જોઈએ તું.
દે આને ઓલાને દે.
બોટિયો છે શોધીનો, પાછો મારો માં કાઢે લે લોડો ભોસડીનો.
દેખાય છે ને.
કાં વાંધો નહીં, મોન્ટે ભાઈ રમી ગયા હતા. સમીરની ભૂલ છે આખા ગેમની અંદર.
હાલ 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 હાલ, દેખાય છે કોની ભૂલ છે.
કાલ કેવો વન ટેપ મારતો હતો, લોડો વન ટેપ નો ઈડો ભોસડીનો એક.
રિવાઈવ જ મરી ગયો.
હું આવ્યો ને
પણ કોને કીધું રિવાય કરે એમ?
બે બંદા પાછા આયા, હેઠ હેઠા બેઠા હતા.
હજી હું કરું
મરવા દેવાના.
આ? હું તું ખાલી સોધીનો બોટિયા ઘોડે ધોડતો દેખતો ને આડી ગ્લો નાખી દીધી લોડાય.
રિવાઈ નો કર્યા પાછા કોઈ નહીં રિવાઈ કર્યા ભોસડીના.
તારા વેત ન હોય ને તો તાર ખુલ્લામાં ન હોય.
મને કોઈ દેખાવું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે જોરદાર રહ્યું હોય ને તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો મેરી જાન.
મારા કાર્ડ ભૂલી ગયો.